મિત્રો, કેમના છો? આપણા કરણ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ અમે જઈએ જઈએ છીએ પાણી વારવા, કેમ કે આજ ખેતરે આંટો મારવા જવાનું છે. તમે રોજ મને કહેતા, અમુક કોમેન્ટમાં બતાવો મને કે તમે એકને એક કપડાં શું કામ પહેરો? તો ભાઈ, કામે યાર જવું પડશે, એટલા માટે એક કપડાં પહેરવા પડે છે. એક એક જોડી કપડાં હું સાથે લઈ જાઉં છું અને આ ચેન્જ કરી કાઢું છું, બરાબર? તમે જોઈ શકો છો, આ પણ હું નાખું ગરામાં. ને અત્યારે જવાનું છે આપણે ખેતરે. ખેતરે જઈને આપણે ઘઉંમાં પાણી વારવાનું આજ. તો અત્યારે મારી બેન જશે અહીં બાગમાં. મારી મમ્મીએ કીધું કે તારી કને કંઈ સિલ્વર ના હોય તો તું માવો લઈ જા મારો. તો મારી બેન ક્યારે આવે ક્યારે નહીં માવો લઈને. તો આપણે એક ફેરે પાછા ભાઈ બ્લોગમાં તો મળી ગયા, પણ સપોર્ટ મી ગાઈસ, સપોર્ટ કરો તો બહુ સારું. તો તમે જોઈ શકો છો, આ મારી બેન આવે છે, મસાલો લઈને આવી ગયો છે. જો મારી બેન તો મસાલો લઈને આવી જશે મારી બેન. આમાં આપણે જઈશું આ રોડ ઉપર હાલતા હાલતા. અને તમે જોઈ શકો છો, ઝાકર બહુ હોય, આ ઝાકર બહુ હોય અહીં.
ઓય, બપ્પાને ફોન કર.
શું કામ?
ઓલા શું તે ઓલા કાર્યાને હરખો લઈને આવે તા.
તો ચાલો મિત્રો, આપણે જઈએ બીજા બ્લોગમાં.